Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે નવીન ગ્રામ પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 138 વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના વરદ હસ્તે વિકાસ સપ્તાહ સેવા અને સમર્પણ 24 વર્ષના જનવિશ્વાસના ભાગરૂપે પાનવડ ગામે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લગભગ આશરે 2 કરોડની કિંમતના લોકાર્પણ કાર્યક્રમ અને 3થી 4 કરોડની કિંમતના ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે રાજ્ય સરકાર દ્વારા 18 લાખના ખર્ચે બનેલ નવીન પાનવડ ગ્રામ પંચાયતના ઘરનું લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં કવાંટ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, 138 વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, યુવા પ્રદેશ અધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ રાઠવા, કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા, પાનવડ ગ્રામ પંચાયત સરપંચ ઇન્દ્રસિંહ રાઠવા તેમજ ગામના દરેક સમાજના નાના મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા શપથ પણ લેવામાં આવી હતી.
પાનવડ ગામે અને પાનવડ વિસ્તારના આજુબાજુના સમસ્ત ગામો માટે જ્યારે 2001થી માંડીને હાલ સુધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના GUJARAT ની સેવા માટે અને સમર્પણ અને સુશાસન માટેના જ્યારે 24 વર્ષ પૂર્ણ થયા છે, એના ભાગરૂપે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વિકાસ સપ્તાહ તરીકે આખા રાજ્યમાં આવા કાર્યક્રમો યોજવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે આ પાનવડ ગામે પણ અમે આજના દિવસે વિકાસ સપ્તાહના આ કાર્યક્રમમાં લોકાર્પણના કાર્યક્રમો લગભગ 2 કરોડ રૂપિયા ઉપરની કિંમતે અને ખાતમુહૂર્તના કામો પણ લગભગ 3થી 4 કરોડ રૂપિયાના ખર્ચે લોકાર્પણના પણ કાર્યક્રમો કર્યા છે. અને આજના દિવસે પાનવડ ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતનું ભવન જે હતું એ ખૂબ જર્જરિત હાલતમાં હતું. એને વ્યવસ્થિત મકાન બનાવવા માટે, નવું મકાન બનાવવા માટે રાજ્ય સરકારે 18 લાખ રૂપિયાના ખર્ચે આ મકાન તૈયાર કર્યું અને આજના દિવસે આ ગ્રામ પંચાયતના મકાનને લોકાર્પણ કરીને માન્ય સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી અને આ વિસ્તારની જનતા માટે આ ગ્રામ પંચાયતનું ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું.